જો ઉપડતી નથી, હું તમે હરખી કરો ને હરખી કરો, એક બાર ઉઠા લે. હેલો યુટ્યુબ ફેમિલી, યસ, આજ કડવા ચોથ છે ને એ પણ હું રહીશું, પણ રાજને નથી ખબર. એ હવાર કામે વહી ગયા છે તો રાજને ખબર નથી કે હું આજે રહીશું એમ. તો મેં કીધું સાંજે એને મસ્ત રેડી થઈને સરપ્રાઈઝ આપું, તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. સરપ્રાઈઝ આપવા માટે મારા પાસે છે ને એ બધી વસ્તુ તો પૂરતી અહીંયા છે નહીં. પેલા તો પેલા કરવા આવે ને, શું કહેવાય, લોટો, ઈ જ નથી ત્રાંબાનું, તો છે ને કંઈક એનું સેટિંગ કરવું પડશે. અને મારી પાસે રેડ કલરની બંગડી છે નહીં, રેડ કલરની સાડી તો છે એક, પણ એના માટે બંગડી છે, એની બંગડી લાવવી પડશે. એનું કાંઈક કરવું જોઈશે ને. ચાલો કન્ટિન્યુ રહ્યો વિડીયોમાં. તો આ સાડી છે પણ બંગડી લાવવી પડશે. તો હમણાં જીનુને મૂકવા જાવ છું કે નહીં, તો એ લેતા આવો અને હારે હારે ફૂલ પણ લેતી આવું. ફૂલ જોહે ને એટલે ફૂલ લાવીને હું ફ્રીજમાં મૂકી દઈશ, એટલે સાંજ સુધી મસ્ત તાજા રહેશે. સાંજે થોડાક ફૂલની જરૂર પડશે અને મીઠાઈ પણ જોહે ને, સાંજે મીઠું મોઢું કરાવવું પડે, તો એના માટે મીઠાઈ હું રાજ પાસેથી તો નહીં મગાવી શકું, એનું મારે જ કંઈક મેનેજ કરવું પડશે. કાં તો જો મીઠાઈ હું હારે હારે લઈ લઈશ 4 વાગે લેવા જાઉં ત્યારે, અને કાં તો છે ને ઘરે ખીર બનાવી નાખીશ. બેમાંથી એક કરું, કાં મીઠાઈ લાવવી પડશે કાં ખીર બનાવવી પડશે. હાલો જોઈવી. ફેમિલી, મારે તો કડવા ચોથ છે ને એટલે પાણી નથી પીવાનું, જમવાનું નથી, પણ જીનુને તો ખાવા જોહે કે નહીં, એના માટે કંઈક કરવું પડશે ને. જીનુ માટે મેં ભજીયા કરી નાખ્યા છે બટેકાના, સ્કૂલ લઈ જવાના હોય કે નહીં, એને ખાવા જોહે. થોડોક હજી ઓલો પડે છે, આ લાગે છે ને. જીનુને છે ને કેટલું હોય એનું ટિફિન, I card, boot, મોજા અને પાણીની બોટલ, અને રોજ ટાઈમ ટેબલ પ્રમાણે ચોપડા લઈ જવાના હોય, તો એમાં છે ને હવાર હવારમાં ભાગદોડ વધી જાય એવું થાય. અત્યારે તો હું બંગડી લેવા આવી છું, જો રેડ કલરની આપણે લઈ જવાની છે ને, સાડી મેચિંગ છે ને એ ટાઈપની કંઈક ગોતવાની છે. 1 વાગી ગયો, ખબર નથી પડી. આપણે મનથી રહીને એટલે મજા જ આવે. પાણી નથી પીધું પણ ઘડીકમાં 1 વાગી ગયો અને આખો દિવસ એ નીકળી જાય. પરાણે રહીને તો બગાહા આવ્યા કરે, પણ મનથી રહીને તો કાંઈ ભૂખે ન લાગે અને તરસી ન લાગે. રાજને તો ખબર જ નહીં હો કે આજ કડવા ચોથ છે, એને નથી ખબર. કોઈ દે રહું નહીં ને હું, એટલે નથી ખબર. હું પહેલી વાર રહીશું કે પછી, એટલે એને નથી ખબર. તો થોડાક ફૂલ પણ લેતા આવીશું, આને છે ને ફ્રીજમાં મૂકી દો હવે, તો તાજા રહે, હાંજ સુધી રાખવાના છે.
ફેમિલી, જો આ હાદો ને સિમ્પલ છે, આને શણગારવો તો પડશે જ તે. આ લેસ મેં ગોત્યો છે, તો હું છે ને આ લેસથી મેં કીધું અહીં ફરતી પટ્ટી મારી દઉં, હાંધીને સોય દોરાથી મસ્ત કરી નાખું તો હું થોડોક યુનિક લાગે કે નહીં. હાવ હાદો તો નહીં સારો લાગે, તે મેં કીધું થોડુંક વ્યવસ્થિત કરી નાખું. જો આવી રીતના વધારાનો લેસ છે ને એ કટિંગ કરીને વ્યવસ્થિત જોડી દઉં. અને આ તો હતું નહીં મારા પાસે, આ અમારા નીચેવાળાનું લાવીશું. આમાં આમ પાણી પીવાનું હશે ને, પાણી પીવડાવે એમ. રાજ બાર કેવો તડકો છે, મારો ગળો હાચીને હુકાઈ ગયું છે, થોડું થોડું તો હુકાઈ ગયું છે. બહુ તડકો છે પાછો, એટલે તરસ તો લાગે કે નહીં. તો જો આનું સોલ્યુશન મળી ગયું છે, આ મળી ગયું છે, એટલે હવે ઉપાધિ છે નહીં. મને બહુ ખબર નથી આ વ્રતમાં શું હોય, કઈ રીતનું હોય, પણ જેમ મને આવડે એમ હું કરું છું. મેં રીલમાં જોયું હોય કે નહીં, સાંજે પૂજા કરવાની હોય આપણા પતિદેવ, એને હાટું તો રહેવાનું હોય. અમારા બેનને જો હું નિશાળેથી લઈ આવી છું, પણ અત્યારે છે ને બે માળ સડીને આવીને એટલે મારું ગળું હાવ ફૂંકાઈ ગયું હવે પાછું. અને આ બેન જો આમ જો, ક્યાં જવું હે? હાલો કાંઈ નહીં, અત્યારે જો મારે ખાવાનું બનાવવાનું છે ને, તો વેલા હારે બનાવવાનું હોય કે નહીં, જેનું મારે પાણી ન પીવાનું, તો પાણી દેવાય, મારે પાણી નથી પીવું બેટા. તાર પપ્પા પીવડાવશે સાંજે. હું વરત રહીશું કે નહીં? જો ઓલા પણ ઓલું મૂક્યું મેં તૈયાર કર્યું. હું પણ ન પીવાય હે, મમ્મીને આપવાનું હોય. લાવ હું પી લઈશ હો ને. શાક ને રોટલી બનાવવાની છે, તો હાલો બી પેલા કરી નાખું, બનાવી નાખું. રોટલી બનાવવાની છે, પૂરી બનાવીશ તો પાછું રાજને ઉધરસ આવશે કે નહીં, તો મેં કીધું રોટલી કરી નાખું, તળેલું નથી કરવું એમ. ખાવાનું બની ગયું છે અને જો મેં રેડી કરીને મૂક્યું છે, હવે મારે તૈયાર થવાનું છે, કેમ કે મારે ફોટા પાડવા છે ને, તો મેં કીધું વહેલા તૈયાર થઈ જાઉં. મેં હેર વોશ કરી નાખ્યા છે, તો હાલો ફટાફટથી રેડી થઈ જાઉં ને ફોટો ક્લિક કરી નાખીએ. જો ફેમિલી, મેં રેડી થઈ ગઈ છું અને અત્યારે છે ને રેડી થતા થતા મારે અડધી કલાક તો વહી ગઈ છે અને હવે છે ને ફોટો શૂટ કરવાના છે.
તો ફેમિલી, મારી મમ્મી મસ્તની રેડી થઈ ગઈ છે.
અને ફોટા પાડવી છે કા જીનુન કહો હાલ મારા ફોટા પાડી દે, મસ્ત રેડી થઈ ગઈ છું અને દે આથમી ગયો છે કા.
હા,
આમાં ફોટા પાડતા હતા. 8 વાગી ગયા ને હજુ સાંદ આવ્યો નથી. 8 વાગ્યામાં થોડો સાંદ આવી જાય, રોજ 8 વાગે આવી જાય, પણ આજ 9:18 જ ચાંદ બહાર આવ્યો છે. જુઓ 9:30 થયા છે અને રાજ હજુ નહીં આવ્યા. મારો સાંદ હજી નહીં આવ્યો. આકાશવાળો સાંદ આવી ગયો પણ આ મારો સાંદ નહીં આવ્યો હજી. મેં હમણાં ફોન કર્યો ને તો મને શું કહે કે હજી તો વાર લાગશે. જેનું મેં આ અંધારામાં બેહાડી છે, મેં કીધું તાર પપ્પા આવે ને તો ધ્યાન રાખ, મને ખબર નહીં રહી, એટલે જોઈને બેહાડીશ.
જો ફેમિલી, મારા પપ્પા હાથે ટાંકી ગઈ છે મમ્મી મારી.
મમ્મી તારી થાકી ગઈ છે, પણ તાર પપ્પા હજી નથી આવ્યા. કેટલી લેટ હોય, 10 વાગ્યા છે.
10 વાગ્યા. જીનું નીચે ગઈ, રાજ આવે છે હવે. જોજો હમણાં શું કહે છે,
હા, ઓહો, એ સીનું આ તો તૈયાર થઈ ને.
શું લાગે છે તમને? હું અહીંયા ફોન મૂકી દઉં.
હમ.
હું કેમ રેડી થઈ છું ખબર છે તમને? મેં મગાવ્યું હતું એ લાવ્યા તમે?
કેમ રેડી?
મંજૂક
હા લાવ્યા.
મમ્મા.
હા હા હા.
હમ. સીનું હતું.
કયો કેમ આજ હું
હમ.
માં દેખાતો.
રેડી થઈ? હે, કેમ ખબર પડી ગઈ તમને?
કરવા છે એટલે
કેમ ખબર પડી? હે, ખબર કઈ રીતના પડી?
તૈયાર થાય એટલે.
એમાં શું છે પપ્પા?
તૈયાર થઈ એટલે ખબર પડી ગઈ. રીલ જોઈએ છે કે
હા, રીલ જોઈ હતી.
કયો ને, કેમ ખબર પડી ગઈ?
રીલ જોઈ હોય ને.
તે ખબર પડી ગઈ હું કરવા ચોથ જ રહી છું એમ.
હમ.
દેખા.
બે ખોખા મીઠાઈના લઈને આવ્યા, પણ ઘરે આવીને ખબર પડી ને, પેલા જ નહોતી ખબર ને.
એમ ઘેર આવીને ખબર પડી.
હા, તૈયાર થઈને જોઈને.
હા.
ઊંચી કરો, હાલો મને ઊંચી કરો.
અરે બાપા, એ તો કામેથી પડો.
જેનો આગી વહી ચાલતા પપ્પા 500 રૂપિયા આપો છો, આ ગિફ્ટ આપવી પડે હો કઈક.
ગિફ્ટ ના તે ગિફ્ટ લેવાનો ટાઈમ ન હોય ને આજ.
હા
ઓ બાપા, આમ કરું કે સીધી
હા હા.
હે દે તો.
જો ઉપડતી નથી, હું તમે હરખી કરો ને હરખી કરો, એક બાર ઉઠા લે.
ઓ બાપા લ્યા. હમ.
હા,
કડવા આવે પણ તો હું ફૂલ કામમાં.
થયું તો એવું, પણ હું ક્યાં કોઈ દિવસ રમશું. મેં કીધું આ વખતે સ્પેશિયલ રાજને સરપ્રાઈઝ આપું એમ.
એમ.
અને તમારા સવારનું પાણી નથી પીધું, આમાં પાણી ન પીવાનું હોય.
વાહ, બહુ સરસ લ્યો. હાલો તો હું કામેથી આવ્યો છું. કેટલા વાગી ગયા ખબર? 10:30 થવા આવ્યા છે. કામેથી આવ્યો ને એટલે મને ખ્યાલ આવી ગયો તો રીલ્સ એક બે જોઈતી અને આવી સાક્ષાત દર્શન થઈ ગયા છે. એટલે જો કે રસ્તામાંથી મીઠાઈ હોત લેતા આવ્યો હતો કા.
એ તો મેં મગાવી હતી આમને. જો કે હું રોજ આને વાર વાર મગાવતી હોય એટલે રાજને શક ન થાય હું કામ મગાવી.
હમ.
મીઠાઈ તો અમારે ઘેર હોય જ.
લાડવો ભાવે બહુ કામ મોટું તમે.
ચલો ખાવું છે, ભૂખ લાગી છે.
હમ. ખાઈ લેવાનું કે
હા, પેલા બાર પૂજા કરવાની. ચલો તો હાલો, જો ફાઇનલ હવે રાજ વ્રત તોડાવશે. પાણી પીવડાવવું પડે ને તો એ થાય.
પાણી પીવું રે પછી કાંઈ.
ચલો ચલો, આમ જો દીવો નો પેલા.
મજા આવતી છે ને એ રસ?
તો આપણી આરતી ઉતર આજ મજા જ આવે ને.
આમ તો એક દિવસ નહીં, તમે રોજ પૂંજવા જેવા છો.
એમ.
ચાલો.
સુખી.
ઢીકો મારવા જો, મને ઢીકો મારવો છે.
તો જો ભાવ ના હોય વરસ તોડાઈ દેવી આપણે. કા હવારનું નહોતું પીધું ને? ભાવના પવન બહુ છે. હા.
હાલો ફેમિલી ખાવા. જો કેટલા વાગી ગયા છે બતાવો તો રાજ. 11 વાગી ગયા છે. તો હાલો ફાઇનલ હવે 11 વાગે હવે મારે ખાવાનું છે.
11 વાગ્યા.
મેં હવે ખાઈને તો હુઈ જવું છે, એટલે જો નાઇટ ડ્રેસ બદલી નાખ્યો છે. ખાઈને હવે હુઈ જાવી. અને તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. આજનો મારો દિવસ તમને કેવો લાગ્યો કહેજો મને. તો હું આજ તો રાજે બહુ વાટ જોવડાવી કા, સાંજ લેટ આવ્યો બહુ મારો.
મોડું થાય કે નહીં હમણાં એટલે.
હમણાં દિવાળીનો મહિનો છે કે નહીં, એટલે મેં એને પરાણે કીધું જ નથી કે તમે જલ્દી આવો. મેં એને કીધું જ નથી કે રહીશું વ્રત, એવું કાંઈ વાત જ નહોતી કરી. મેં કીધું જ્યારે આવે ત્યારે, હવે એક કલાક મોડું, બીજું હું આખો દી રહ્યા તો. સારું હાલો જમી લો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો. ભૂખ લાગી છે, ભૂખ લાગી છે, ભૂખ. છાશ પીવી છે મારે, છાશ.